પાક વીમાના વળતર મામલે રજૂ કરાયેલા રિપોર્ટને હાઈકોર્ટે નકારી સરકારને ફટકાર લગાવી છે જેના પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપી પાલ આંબલિયાએ કહ્યું કે સરકારે હાઈકોર્ટને એલિયન સાથે સરખાવી હતી જે બાદ આ રિપોર્ટ રજૂ કર્યો પરંતુ હાઈકોર્ટે રિપોર્ટને નકારી કાઢતા બીજી વખત ઝાટકણી કાઢી તેઓએ કહ્યું કે સરકારે ગાઈડલાઇન ઉપર જઈ અને ટેકનિકલ કમિટી બનાવી છે આ ટેકનિકલ કમિટીએ વીમા કંપનીને બચાવવા પાક વીમાના આંકડાઓ બદલાવ્યા હતા અને આંકડાઓ બદલવાની વાતનું સરકારે સોબંધનામામાં સ્વીકાર પણ કર્યો છે ત્યારે સવાલ એ છે કે સરકાર ખેડૂતો માટે છે કે પછી ખાનગી કંપનીઓ માટે છે આંબલિયાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું કે સરકાર ખેડૂતોના ભોગે પાક વીમા કંપનીઓને બચાવી રહી છે રાજ્ય સરકારે સોગંદનામા ઉપર ગુજરાત હાઈકોર્ટમાં કહ્યું છે કે વીમા કંપનીઓને પોષાય એમ નહોતું એટલે અમે ટેકનિકલ કમિટી બનાવી અને આંકડાઓ બદલાવ્યા છે ત્યારે સવાલ એ છે કે સરકારે વીમા કંપની ને પોસાતું નથી એટલે આંકડા બદલાવે છે તો ખેડૂતને એનો હક નો પાક વીમો કેવી રીતે મળી શકે